સીએમ અને પીએમ બંને દુઃખ વ્યક્ત કર્યું છે. Vadodara ના પાદરામાં ગંભીરા બ્રિજ તૂટવાની દુર્ઘટનામાં મૃત્યુઆંક વધ્યો છે. પાદરા બ્રિજ દુર્ઘટનામાં મૃત્યુઆંક 10ને પાર પહોંચી ગયો છે. અત્યાર સુધી 9નો આંકડો હતો, પરંતુ આ મૃતકોની સંખ્યામાં વધારો થયો છે અને હજુ પણ શોધખોળ ચાલી રહી છે. મૃત્યુના પગલે પરિવારજનોમાં પણ આક્રંદ જોવા મળી રહ્યો છે. 5 લોકોનું રેસ્ક્યુ કરી તેમને બચાવી લેવામાં આવ્યા છે અને હજુ પણ અધિકારીઓ દ્વારા ફાયરના ઓફિસર પણ ત્યાં પહોંચી ગયા છે. ઈજાગ્રસ્તોને રેસ્ક્યુ કરી હોસ્પિટલ ખસેડવામાં આવી રહ્યા છે. તમામ પ્રકારના વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. રૂટને પ્રતિબંધિત કરી અન્ય રોડ પર ડાયવર્ટ કરવામાં આવ્યા છે.